ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ઉત્તરાયણ પર્વની પતંગ રશિયાઓમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ વખતે પતંગ બજારમાં મંદીનો માહોલ પણ જોવા મળ્યો હતો. ઉત્તરાયણના અઠવાડિયા પહેલા પતંગ બજારમાં વેપારીઓમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો હતો, પરંતુ ઉત્તરાયણના છેલ્લા 2 દિવસમાં પતંગ બજારમાં તેજી જોવા મળતા વેપારીઓમાં ઉત્સાહ છે. ગુજરાતમાં ઉત્તરાયણનો તહેવાર સૌથી વધુ લોકપ્રિય તહેવાર છે અને ઉત્તરાયણ પર લોકો પતંગ અને દોરીની ધૂમ ખરીદી કરતા હોય છે. ઉત્તરાયણના દિવસો નજીક આવતા જ પતંગ દોરીનો વેપાર કરતા વેપારીઓને ઘડીભરનો પણ સમય મળતો નથી, કારણ કે પતંગ રસિકો પતંગ અને દોરી ખરીદવા માટે ઉમટી પડતા હોય છે. પરંતુ આ વર્ષે પતંગ બજારમાં મંદીનો માહોલ જોવા મળ્યો હતો. પહેલા જેવી ઉત્તરાયણની ઘરાકીનો માહોલ જોવા મળ્યો ન હોવાથી વેપારીઓમાં ગણગણાટ પણ સાંભળવા મળતો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉત્તરાયણના 2 દિવસ પહેલા પતંગ બજારમાં લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. પતંગ બજારમાં પતંગની ખરીદી કરવા તેમજ માંજો રંગાવવા માટે લોકોની મોડી રાત્રે સુધી ભીડ જોવા મળી હતી.
અમે ડીસાની અંદર વધારે વધારે ચાલતી હોય તો 2156, સોકોળ 8, સુપ્રીમ પાંડા, પછી 1000 વારમાં પાંડા ગોલ્ડ, આ બધી દોરીઓ ચાલે. પણ આ સાલ મંદીનો માહોલ બહુ ચાલી રહ્યો છે, બરાબર. તો એ પણ અમે ખુશી મનાવી રહ્યા. કેવી ખુશી મનાવી રહ્યા છો કે આવતી આ જાન્યુઆરી, 22 જાન્યુઆરીમાં જો બાબા રામદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અમે એનાથી ખૂબ ખુશ છે. ધંધો તો ફેર આવતી સાલ કરશો.
જો કે પતંગ અને દોરી વેચનાર બજારના વેપારીઓ આ વખતે ખુશ જણાઈ રહ્યા છે કે પછી દુખી, તે જાણવાનો પ્રયાસ ટુડે ન્યૂઝની ટીમે કર્યો હતો. શું કહી રહ્યા છે વેપારીઓ, આવો જાણીશું.
જય શ્રી રામ, વંદે માતરમ. દર ફેરેની જગ્યાએ આ ફેરે બી પતંગ નિમિત્તે બહુ સારો માહોલ છે અને બહુ સારી રીતે બધું વેચાય છે. અવનવી પતંગોની ડિઝાઇનો એ તે વેરાયટીઓની અંદર અને કંપની ગ્રાહકોનો બી બહુ સારી રીતે વેરાયટીઓ મળી રહી છે અને બહુ અવનવી ડિઝાઇનો જોવા મળશે એમ કહેવાનો મતલબ. અને માહોલ બી ઉત્તરાયણનો સારો છે. એમાં આપણે 22 જાન્યુઆરી કહેવાનો મતલબ શ્રીરામ ભગવાનનું છે, એટલે ઉત્તરાયણ અને દિવાળી બે ભેગી આવશે. હા, અને દોઢ મહિના કેડે એવી હોળી, આ ત્રણ તહેવાર ભેગા થઈ ગયા એટલે આપણે હિન્દુત્વનો મહત્વનું, બહુ મહત્વનું વસ્તુ છે કે આપણને ઉત્તરાયણ ભેગી દિવાળી બી મળે છે. એટલે એકવાર અવશ્ય મુલાકાત લો પતંગ દોરીની અંદર, માજીસા સિઝન સેન્ટર.
હું મુકેશભાઈ ઠક્કર, ડીસામાં હોલસેલનો પતંગનો ધંધો છે મારો. હવે 1.5-2 મહિનાથી મંદી ચાલતી હતી, પણ હવે 4 દિવસથી બજારમાં મુવમેન્ટ આવી છે. હવે એમ લાગે છે કે ભાઈ, આજે દિવસે લોકો ખાલી થઈ જાય છે. બાકી આટલા દિવસો લોકો આરામ જ કરતા હતા, પણ કાલથી 2 દિવસથી એવું લાગ્યું છે કે ભાઈ, હવે ગ્રાહકી ચાલે છે અને હવે સારી ગ્રાહકી છે. બાકી મહિનો સવા મહિના લોકો આરામ જ કર્યો છે, લોકો ખરીદી બી નહોતા કરતા. છેલ્લે છેલ્લે 3 દિવસમાં મુવમેન્ટ આવી છે અને આપણી પાસે 6000, 9000 લોકો બહુ યોગ્ય છે. 6000 માગે છે, 3000 માગે છે. ગ્લાઇડર નવી દોરી આવી છે, 3D પતંગ આવી છે ચીલમાં પ્લસ. ના, ગઈ સાલ કરતાં આ ફેરમાં સરખો જ છે ભાવ, ઉપરથી 10-15 ટકાનો ઘટાડો થયો છે. ગઈ સાલ જે દોરી અમે ચીલ 500 રૂપિયા વેચતા હતા, આ ફેરે 400 વેચીએ છીએ. જે દોરી 1500 વેચાતી, આ ફેરે 1000 રૂપિયા વેચાય છે. 6000 ગ્લાઇડર 1000માં વેચાય છે. ગઈ સાલ 1500, 1700 એવો ભાવ હતો, પણ બજારમાં ગ્રાહકી ન હોવાથી એટલે આ ફેર 15થી 20% ભાવ ડાઉન થયા છે. બસ, એ નવી પતંગ આવી છે ચીલની મારી પાસે, જે કે બનાસકાંઠામાં કોઈની પાસે નથી. એને 3D ચીલ કહેવાય છે. સિલ્વર પટ્ટી મારેલી આવે, એ એકદમ ચકાવવાની જરૂર નથી, સીધી ચકી જાય છે.
તો આપે જોયું તે રીતે વેપારીઓ મંદી અને તેજી વચ્ચે ક્યાંક ખુશ તો ક્યાંક દુખી જોવા મળી રહ્યા હતા. જ્યારે વેપારીઓનું માનવું છે કે આજે ખરીદીનો માહોલ જામ્યો છે તો ગ્રાહકો નવી ડિઝાઇન, નવા માંજા તરફ આકર્ષી અમારી પાસે ખરીદી કરવા આવી શકે છે તેવું અનુમાન પણ તેઓ લગાવી રહ્યા છે. ત્યારે બીજી તરફ 22 જાન્યુઆરીના અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે, ત્યારે સમગ્ર દેશ રામમય બની ગયો છે. ત્યારે શ્રી રામની ભક્તિમાં આદર્શ હાઈસ્કૂલથી જલારામ મંદિર જવાના રસ્તામાં વેપારીઓ ભગવાન શ્રી રામના ધ્વજ અને ખેસનું મૂળ કિંમતે જ વિતરણ કરતા પણ જોવા મળ્યા હતા, જે ગ્રાહકોમાં આકર્ષણનું કેન્દ્ર પણ બની રહ્યા છે. ટુડે ન્યૂઝની ટીમ વેપારીઓ સમક્ષ ગઈ હતી અને તેઓને રામલલ્લાના મંદિરમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે ત્યારે તેઓથી વાતચીત થઈ હતી અને તેઓએ કહ્યું હતું કે આ થીમ અપનાવી છે અને રામ ભક્તો વધુમાં વધુ રામના ધ્વજ અને ખેસની ખરીદી કરી રહ્યા છે અને તેઓને આશા છે કે હજુ રામ ભક્તો ખરીદી કરવા આવશે. ત્યારે વધુમાં તેઓએ શું જણાવ્યું હતું, આવો જાણીશું.
જય શ્રી રામ મિત્રો, અમારે ત્યાં ઉત્તરાયણ નિમિત્તે દોરી પતંગનો સ્ટોલ કરવામાં આવે છે અને સાથે સાથે ભગવાન શ્રી રામ મંદિરનું ઉદ્ઘાટન હોવાથી શ્રી રામ ભગવાનની ધજાનું પણ વિતરણ કરવામાં આવે છે. અમારે ત્યાં દરેક સાઇઝની નાની મોટી રામ ભગવાનની ધજા, રામ ભગવાનના ખેસ અને બાઇક માટે રામ ભગવાનની નાની ઝંડી પણ મળી રહેશે. તેમાં રૂપિયા 20થી લગાવીને 200 સુધીની ધજા તમને મળી રહેશે અને સાથે સાથે વધુમાં વધુ રામ ભક્તો જોડાય એવી આશા રાખીએ છીએ અને હર ઘર રામ ભગવાનની ધજા લહેરાય એવી પણ આશા રાખીએ છીએ. જય શ્રી રામ.